નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે લંપી વાયરસના. રાજ્યમાં લંપી વાયરસનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ઉમરગામ અને વાપી તાલુકામાં છેલ્લા વીસ દિવસમાં એક વર્ષથી નાની ઉંમરના રખડતા પશુઓમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળી રહ્યા છે. હાલ ઉમરગામમાં વીસ અને વાપીના રાતા પાંજરાપોળમાં નવ શંકાસ્પદ પશુઓને તાત્કાલિક સારવાર અપાઈ છે. બીજી તરફ ઉમરગામમાં ત્રણ હજાર, વાપીમાં એક હજાર અને વલસાડ તાલુકામાં પંદરસો પશુઓનું વેક્સિનેશન પણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ મોટાભાગના રોડ અને રસ્તા તેમજ એસટી બસના રૂટ કાર્યરત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ભારે વરસાદ બાદ રોડને ભારે નુકસાન થયું છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં સ્થાનિક વહીવટીતંત્ર, એસડીઆરએફ, એનડીઆરએફ દ્વારા અત્યાર સુધીમાં દસ જિલ્લામાંથી ચાર હજાર બસો ને ઇઠ્યોતેર નાગરિકોનું સલામત સ્થળાંતર, જ્યારે છસો ને પંચ્યાસી નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાજ્યમાં હાલ મોટાભાગના રોડ અને રસ્તા તેમજ એસટી બસના રૂટ કાર્યરત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નળ સે જળ યોજના ફેલ. છોટાઉદેપુર જિલ્લામાં સરપંચોના સન્માન કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિ રાઠવાએ સ્ફોટક નિવેદન આપ્યું છે. સરપંચોને સંબોધતા જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં નળ સે જળ યોજના ફેલ ગઈ છે. બહારના કોન્ટ્રાક્ટરો સરપંચો સાથે મળીને પૈસા ખાઈ ગયા છે. આપણે કામગીરીનું દેખરેખ ન રાખ્યો એટલા માટે આમ થયું છે. ગુજરાત પેટર્નમાં પણ નળ સે જળ યોજના સો ટકા પૂર્ણ થઈ ગયા છે, એમ છતાં પાણી પુરવઠાની ગ્રાન્ટ બંધ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં ખાડાનું રાજ જોવા મળી રહ્યું છે. બોટાદ શહેરમાં ભારે વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે બોટાદ શહેરના રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે. રોડ પર ખાડા અને પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી થઈ રહી છે. બોટાદમાં રોડ રસ્તાની બિસ્માર હાલતને કારણે રાજકીય ગરમાવો પણ આવ્યો છે. કોંગ્રેસ અને ભાજપ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગઈકાલે ભારતના ચાર રાજ્યોમાં ભૂકંપ આવ્યા હતા. પશ્ચિમ બંગાળના અલીપુરદ્વારમાં બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ, આસામના કાર્બી આંગલોંગમાં ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ, ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ત્રીજો ભૂકંપ આવ્યો છે. દરમિયાન ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાના આ ભૂકંપને કારણે ધરતી ધ્રુજવા લાગી. ચોથો ગુજરાતના કચ્છમાં બે પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. સદનસીબે આ ભૂકંપને કારણે કોઈ જાનહાનિ કે સંપત્તિનું નુકસાન થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ રાજ્યમાં વધુ એક પોન્જી કૌભાંડ સામે આવ્યું છે.
રાજકોટમાં રાજ્યમાં વધુ એક પોન્જી કૌભાંડ સામે આવ્યું છે. રીસેટ વેલ કંપનીના નામે ચાલતું કૌભાંડ સામે આવ્યું છે. પાંચ ટકા વળતર આપવાની લાલચ આપીને રોકાણકારો પાસે રૂપિયા ખંખેર્યા હતા. વર્ષ બે હજાર સત્તરથી આ કૌભાંડ ચાલતું હોવાનું સામે આવ્યું છે. સંજય માગરોલિયા નામનો શખ્સ આ કૌભાંડ ચલાવતો હતો. ગુજરાતી ફિલ્મ અને ઓઇલ કંપનીમાં રોકાણ કરવાની લાલચ આપી હતી. ફેબ્રુઆરીથી વળતર આપવાનું બંધ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોત્રીસ ડેમ હાઈ એલર્ટ ઉપર, વીસ એલર્ટ ઉપર અને ઓગણીસ માટે વોર્નિંગ આપવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે ડેમના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. જો રાજ્યમાં નોંધાયેલા વરસાદની વાત કરીએ તો બેતાલીસ તાલુકામાં સરેરાશ ચાલીસ ઇંચ સુધી વરસાદ, પંદર તાલુકામાં એંસી ઇંચ સુધી વરસાદ, જ્યારે એકસો ને છવ્વીસ તાલુકાઓમાં સરેરાશ દસથી લઈને વીસ ઇંચ સુધી વરસાદ પડ્યો છે. હાલ રાજ્યના ચોત્રીસ ડેમ હાઈ એલર્ટ ઉપર, વીસ એલર્ટ ઉપર અને ઓગણીસ વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના વિરામ બાદ રસ્તાઓનું રિપેરિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે રોડને ભારે નુકસાન થયું છે. હવે સુરત માર્ગ અને મકાન વિભાગની પેટા વિભાગ નંબર બે સુરત દ્વારા કડોદરા સ્થિત વરેલી ગામ પાસેના કડોદરા સુરત રોડ પર વરસાદમાં અસર પામેલા રોડનું પેવર બ્લોક દ્વારા પેચવર્ક કરીને રસ્તાઓનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. રોડનું મરામત કામ થતાં વાહન ચાલકોને રાહત થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારની સ્ટેટ વિજિલન્સ તપાસ કરશે. વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારની સ્ટેટ વિજિલન્સની તપાસની માંગ કરવામાં આવી છે. આ મામલે કલેક્ટર અનિલ ધમેલિયાને આવેદન અપાયું છે. હવે આ અંગે કલેક્ટરે ગંભીર નોંધ લઈને તુરંત સ્ટેટ વિજિલન્સ કમિશનરની કચેરી ખાતે પત્ર લખ્યો છે. આ પત્ર બાદ સ્ટેટ વિજિલન્સની ટીમ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારની તપાસ કરે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમે આદિવાસીઓને તોડવાનું કામ કરો છો. વલસાડના સાંસદ ધવલ પટેલે ચૈતર વસાવા પર ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે આદિવાસી સમાજની વિરોધમાં ચૈતર વસાવા કામ કરી રહ્યા છે. ભોળા આદિવાસીઓને ભરમાવશો પ્રયત્ન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીને આદિવાસી લોકો ગમતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ દમણગંગા નદી ઉપર પુલનું બાંધકામ પૂર્ણ. Mumbai Ahmedabad bullet train project પર કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેમાં Mumbai Ahmedabad bullet train project માટે ગુજરાતના વલસાડ જિલ્લામાં દમણગંગા નદી પરનું પુલનું બાંધકામ પૂર્ણ થયું છે. પ્રોજેક્ટ હેઠળ એકવીસ નદી પુલમાંથી પૂર્ણ થયેલો આ સોળમો નદી પુલ છે. વલસાડ જિલ્લામાં સ્થિત તમામ પાંચ નદી પુલ હવે પૂર્ણ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદ મનરેગા કૌભાંડને લઈને મોટા સમાચાર. દાહોદ મનરેગા કૌભાંડના મોટા સમાચાર સામે આવ્યા છે. મંત્રી બચુ ખાબડના પુત્રો બળવંત અને કિરણના શરતી જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટવાસીઓનું એલાન, રોડ નહીં તો ટોલ નહીં. રાજકોટમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ છે, જે કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટવાસીઓએ ખરાબ રસ્તાને કારણે વિરોધ પ્રદર્શન કર્યું છે, જેમાં રોડ નહીં તો ટોલ નહીંનું આહવાન કરવામાં આવ્યું છે. શહેરના ખરાબ રસ્તાઓ, ટ્રાફિક જામના મુદ્દે કલેક્ટરને આવેદન આપીને સમસ્યાનો હલ કરવાની માંગ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.